નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. અંકલ, શું હું આરોહને મળી શકું? હું તેના માટે ગિફ્ટ લાવી હતી. રુચિ આરોહના રૂમમાં ગઈ અને હળવેથી દરવાજો બંધ કર્યો. આરોહ, હાય, કેમ છે બેટા? રૂહી થઈ શકે તેટલું મીઠાશ તેના અવાજમાં ભેળવીને બોલી. આરુહે તેને કંઈ જવાબ આપવાની જગ્યાએ મોઢું નીચું કરી દીધું. આરુહ, હું તારા માટે ગિફ્ટ લાવી હતી, આ જો લેટેસ્ટ પ્લેસ્ટેશન. રુચિએ આરુહને ગિફ્ટ આપી જે તેણે સાઈડમાં મૂકી દીધી. આરુહ, જેમ તું જાણે છે એમ હું તારી નવી મોમ બનવાની છું, પણ હું જૂના જમાનામાં હતી તેવી સ્ટેપમોમ નથી, પણ તું મને અને હું તને આંખમાં કણાની જેમ ખૂંચ્યા કરશું. આપણે બંને એકબીજાને તે રૂહીની યાદ દેવડાવીશું. એના કરતાં આપણે બંને એકબીજાથી દૂર રહીએ તે સારું. તો મેં તારું એડમિશન મહાબળેશ્વરની બેસ્ટ બોર્ડિંગ સ્કૂલમાં કરાવી દીધું. ત્યાં તને VVIP facility મળશે, એકદમ બેસ્ટ. બાકી મને નડવાની કે આ લગ્ન રોકવાની નાકામયાબ કોશિશ ના કરતો. હવે તારી મમ્મી તો હું જ છું. આવતા અઠવાડિયામાં જ સગાઈ થશે, તેના બીજા જ દિવસે તું બોર્ડિંગ સ્કૂલ જઈશ. તેણે આરુહને ગળે લગાવીને તેને ગાલ પર પપ્પી કરી. બાય બચ્ચા. આરુહના આંખમાં આંસુ આવ્યા જે તેણે લૂછી નાખ્યા. તેને સામે રૂહીનો ફોટો દેખાયો. તે તેની પાસે ગયો. મમ્મી, આ બધું તારા કારણે થયું. અગર તું આત્મહત્યા ના કરતી તો મારું જીવન પહેલાની જેમ જ સરળ રહેતું. I hate you mom. Aditya જે આ બધી વાત છુપાઈને સાંભળી રહ્યો હતો તે સમજી ગયો કે તેમની લાઈફ પહેલા જેવી સરળ નહીં રહે. રુદ્રના ઓફિસ ગયા બાદ રૂહી ઘરમાં સાવ એકલી હતી. તે રુદ્રએ આપેલી તલવારબાજી, બંદૂક વિશે જાણકારી આપતી પુસ્તકો વાંચી રહી હતી. અચાનક કોઈ ચોર પગલે આવ્યું. રૂહી ખુરશી પર ઊંધી બાજુ મોઢું રાખી બેસેલી હતી. તે પુરુષે આવીને રૂહીના મોઢા પર હાથ મૂક્યો. તે અભિષેક હતો. રુદ્રના ઘરમાં સ્ત્રીને જોઈને તેના આશ્ચર્યનો પાર નથી. તે કંઈ સમજે વિચારે તે પહેલા જ રૂહી જોરથી તેના પેટમાં ધક્કો મારીને દૂર જતી રહી. અભિષેકે રૂહીને જોઈ પહેલી જ વાર અને જોતો જ રહી ગયો. આટલી અપાર સાદગીભરી સુંદરતા તેણે પહેલી વાર જોઈ હતી. તેના ફૂલોથી પણ કોમળ હોઠ, દૂધને શરમ અપાવે તેવો સફેદ રંગ. તમે કોણ છો? અભિષેક માંડ માંડ આટલું બોલી શક્યો. રૂહીને રુદ્રની વાત યાદ આવી. હું રૂહી રુદ્રાક્ષસિંહ, રુદ્રાક્ષસિંહની પત્ની, રુદ્રની રૂહી. તે આત્મવિશ્વાસ સાથે બોલી ગઈ. હરિરામ કાકા. અભિષેક હરિરામ કાકાને શોધતો હતો. નથી, તે ઘરમાં નથી. અભિષેકે ફોન ખિસ્સામાંથી બહાર કાઢ્યો જે રૂહીએ ખેંચીને લઈ લીધો. મને ખબર છે કે તમે કાકા સાહેબના જ માણસ છો. ખબરદાર જો મારા પતિ આવ્યા ત્યાં સુધી હલ્યા છો તો. રૂહીએ ટેબલ પર ફ્રૂટની ડીશમાં પડેલું ચપ્પુ લઈને તેના ગળે રાખી દીધું. રૂહીએ અભિષેકને ખુરશી સાથે બાંધી દીધો અને તેના મોઢા પર રૂમાલ બાંધી દીધો.
તે તેની સામે ચપ્પુ રાખીને રુદ્રની રાહ જોવા લાગી. પૂરા 2 કલાક પછી રુદ્ર આવ્યો. તેણે જોયું કે રૂહી એ કોઈ પુરુષને બાંધેલો હતો અને રૂહીના હાથમાં ચપ્પુ હતું. તે ભાગીને ગયો પણ સામે અભિષેકને જોતા તે આઘાત પામ્યો. તેણે અભિષેકને છોડાવ્યો પણ અભિષેક તેને ગળે લગાવવાની જગ્યાએ તેને મારવાનું શરૂ કર્યું. રૂહીની સમજમાં કંઈ જ નહોતું આવી રહ્યું. તેણે સાઈડમાં પડેલી એક લાકડી લઈને અભિષેકને પીઠ પર મારી. અભિષેક જમીન પર પડી ગયો અને તે દર્દથી કણસવા લાગ્યો. મારા પતિને મારવાની હિંમત કઈ રીતે થઈ તમારી? રૂહીએ રુદ્રને આંખ મારતા કહ્યું. રુદ્રએ તેનું માથું કૂટ્યું. રૂહી, સ્ટોપ ઓવર એક્ટિંગ અને તમારા રૂમમાં જાઓ. અભિષેક, તું પણ ચલ ઉપર, તને બામ લગાવી દઉં. હું તને બધી જ વાત જણાવીશ. પહેલા ઉપર ચલ. ના, કોઈ પણ હાલતમાં નહીં. આજથી આપણી દોસ્તી ખતમ. હું તો તમે સરપ્રાઈઝ આપવા આવ્યો હતો, પણ તે તો મને જ સરપ્રાઈઝ આપી. લગ્ન જેવી વાત મારાથી છુપાવી. અભિષેક હજી જમીન પર જ પડ્યો હતો. તે અંદર અને બહાર બંનેના દર્દથી કણસતો હતો. રુદ્ર તેને હાથ પકડીને પરાણે ઉપર લઈ ગયો. રુદ્રએ તેને તેના ગયા પછીથી લઈને અત્યાર સુધી બનેલી બધી જ ઘટના કીધી, જે સાંભળી અભિષેક પણ નવાઈ પામ્યો. રૂહીની હાલત પર તેને દયા આવી. રુદ્ર, સોરી દોસ્ત. અભિષેકે રુદ્રને ગળે લગાવ્યો. ત્યાં તેને દરવાજા પાછળ ઊભેલી રૂહી દેખાઈ. રૂહીજી, અંદર આવો ને. અભિષેકજી, I am sorry. હરિરામકાકા આવ્યા, તેમણે મને બધું જણાવ્યું. તેમણે કહ્યું કે તમે રુદ્રના દોસ્ત અને પરિવાર છો. રૂહી શરમ અનુભવી રહી હતી. ના, તમે બરાબર કર્યું. કાકા સાહેબ ખૂબ જ ખતરનાક થઈ શકે. તે તમને રુદ્રના પત્ની સમજે છે તો તે તમને અને તમારા પરિવારને નુકસાન પહોંચાડી શકે છે. રૂહી હસી. અભિષેક આગળ આવ્યો. હાય, હું ડોક્ટર અભિષેક. મુંબઈમાં મારું ક્લિનિક છે. રૂહી, તમે ખૂબ જ સુંદર છો. અભિષેકે રૂહીની સામે હાથ લંબાવ્યો. રૂહી હસીને અભિષેકે સાથે હાથ મિલાવ્યો. રુદ્ર અભિષેક સામે જોઈ રહ્યો હતો. તેણે અભિષેકને આજ સુધી ક્યારેય આ રીતે નહોતો જોયો. રૂહીનો હાથ અભિષેકના હાથમાં જોઈને રુદ્રને અણગમો થયો. રૂહી, તમે આરામ કરો, ડિનર પર મળીએ. રૂહી જતી રહી. તેને જતા અભિષેક અને રુદ્ર ક્યાંની સુધી જોતા રહ્યા. યાર, કેટલી સુંદર સ્ત્રી છે. તેનો અવાજ કેટલો મીઠો છે. મને લાગે છે કે અભિષેક, તને રૂહી પસંદ આવી ગઈ ખૂબ. હા, પણ મને એવું લાગે છે રુદ્ર કે તું પણ તેને પસંદ કરે છે. ના, એક એવી સ્ત્રીને હું ક્યારેય પસંદ ના કરી શકું જે આત્મહત્યા જેવું કાયરોવાળું પગલું ઉઠાવી શકે. અને અગર હું સાબિત કરી દઉં કે તેણે આત્મહત્યા નથી કરી તો? અભિષેક તેના ખભા પર હાથ મૂક્યો. તો તું જે કહે તેમ હું કરીશ. જોઈ લેજે દોસ્ત, હું કંઈ પણ માંગી શકું. આપ્યું વચન તને. રુદ્રસિંહ તેનું આપેલું વચન જીવ આપીને પણ નિભાવે છે. રુદ્રે તેની મૂંછોને મરોડતા એક ગર્વ સાથે કહ્યું. અભિષેક તેની સામે હસ્યો. આરુહ સાથે વાત કર્યા પછી રુચિ બહાર આવી. રુચિ બેટા, તારી આ હાલત જોયા બાદ અમે નક્કી કર્યું કે તારા અને આદિત્યના લગ્નમાં બહુ વાર ના કરવી જોઈએ.
હું કાલે જ તારા પપ્પા સાથે વાત કરું છું. પિયુષભાઈના ચહેરા પર નિરાશા હતી. અંકલ, તેની કોઈ જરૂર નથી. મેં નક્કી કરી નાખ્યું છે, આવતા અઠવાડિયામાં સગાઈ અને તેના બીજા જ દિવસે આરોહ મહાબળેશ્વરની બોર્ડિંગ સ્કૂલ જતો રહેશે અને આવતા મહિનાની પહેલી તારીખે અમારા લગ્ન એ સાવસાદાઈથી. તમારે હવે ચિંતા કરવાની જરૂર નથી. આદિત્ય તેના રૂમમાં જતો રહ્યો. રુચિ પણ તેની પાછળ પાછળ ગયો. રુચિનું અંદર આવતા જ આદિત્ય તેને ગળે મળ્યો. તે ખૂબ જ ખુશ હતો. સ્વીટ હાર્ટ, thank you મને બીજી વાર બાપ બનવા માટે. આપનું બાળક મારું સપનું હતું કે આપના લગ્ન થાય તું મારા બાળકની માંગ બને. તે આજે તે સપનું પૂરું કર્યું. બકવાસ બંધ કર આદિ ડાર્લિંગ, હું કોઈ માંગ નથી બનવાની. એ તો આપના લગ્ન નિર્વિઘ્ને થઈ જાય તેના માટે ભજવેલું એક નાટક હતું. મારે માંગ જ બનવું હતું તો હું પહેલા તારી સાથે લગ્ન ના કરી લેત. આદિત્ય ખૂબ જ શોક્ડ થઈ ગયો. આદિ ડાર્લિંગ, પેલી રૂહી પાછી આવી જાય તે પહેલા આપણે લગ્ન કરી લઈએ. એકવાર આપના લગ્ન થઈ જાય પછી તે પાછી આવે તો પણ વાંધો નહીં. આ વાત અગર અત્યારે કોઈને ખબર પડી કે રૂહી જીવતી છે તો આપણે ક્યારે એક નહીં થઈ શકીએ. એના માટે આટલું બધું ખોટું બોલવાનું. આદિત્ય ખૂબ જ નિરાશ થઈ ગયો. દરવાજા પાછળથી આ વાત કોઈ સાંભળી રહ્યું હતું, જેને આ સાંભળીને ખૂબ જ આઘાત લાગ્યો. શું રુચિનો પ્લાન નિષ્ફળ જશે? કેવી રહેશે રૂહીની ટ્રેનિંગ? શું હશે અભિષેકની શરત? શું અભિષેક અને રૂહી સારા દોસ્ત બની શકશે? જાણવા વાંચતા રહો. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.